બનાસકાંઠામાં ઓપરેશન સિંદૂર દરમિયાન સોશિયલ મીડિયામાં વિવાદિત પોસ્ટ કરનાર શખ્સ સામે નોંધાઈ ફરિયાદ. ડીસાના ધોળિયાકોટ ઇન્દિરાનગર વિસ્તારમાં રહેતા શખ્સે તેના ફેસબુક આઈડીમાં કરી હતી વિવાદિત પોસ્ટ. ડીસા ઉત્તર પોલીસ મથકે તેજાભાઈ કપૂરજી માળી નામના શખ્સ સામે નોંધાઈ ફરિયાદ. તો બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાએ ફરિયાદ મામલે આપી માહિતી. બનાસકાંઠામાં કોઈપણ વ્યક્તિ સોશિયલ મીડિયામાં વિવાદિત પોસ્ટ મૂકશે તો કરાશે કાર્યવાહી.
સોશિયલ મીડિયામાં જે ખોટી પોસ્ટ કરનાર સામે ગુનો દાખલ થયો છે, કયા પ્રકારે અને કયા પ્રકારની કાર્યવાહી?
ઓપરેશન સિંદૂર દરમિયાન જ્યારે સેનાનું મનોબળ ખૂબ હાઈ હતું અને એ વખતે પણ કેટલાક તત્વો દ્વારા ભારતીય સેનાનું મનોબળ તોડવા માટે અને દેશને નીચો દેખાડવા માટે કેટલાક તત્વો દ્વારા સોશિયલ મીડિયા ઉપર આ પ્રકારની ટીખળ ધરાવતી પોસ્ટો મૂકવામાં આવી રહી હતી, જેને ધ્યાનમાં લઈને આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી અને આપણા ગૃહમંત્રી દ્વારા તથા ડીજીપી સાહેબની સૂચના અને તેમના ડાયરેક્શન અનુસાર કુલ ચૌદ ઈસમોની વિરુદ્ધ જે છે તે આવા પ્રકારના ગુના દાખલ કરવામાં આવ્યા હતા, જેમાંનો એક ગુનો જે છે એ બનાસકાંઠામાં બી દાખલ કરવામાં આવ્યો છે. બનાસકાંઠામાં જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે તે વ્યક્તિ તેજાભાઈ કપૂરજી માળી, રહે ધોળિયા, ડીસા ખાતેના છે, કે જેણે પણ સોશિયલ મીડિયામાં આ પ્રકારની દેશના હિતને નુકસાન પહોંચાડતી અને સેનાનું મનોબળ તૂટી પાડતી પોસ્ટ મૂકી હતી, જેના કારણે તે તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને કાયદેસરની કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી છે. હું આ રીતે આપના સોશિયલ મીડિયાના માધ્યમથી અને ચેનલના માધ્યમથી કહેવા માંગીશ કે આવા કોઈ પણ તત્વો હશે, જો એ દેશ વિરોધી પોસ્ટો મૂકતા હશે તો એને ગોતીને અમારી સાયબર ક્રાઇમ દ્વારા આ પ્રકારના ગુના દાખલ કરવામાં આવશે અને આ પ્રકારે જ કડક કાર્યવાહી પણ આગળ કરવામાં આવશે.
એની અટકાયત કરાઈ છે સર?
જી બિલકુલ, એમની અટકાયત કરવામાં આવી છે અને કોર્ટ દ્વારા પ્રોડક્શન કરી અને હાલમાં તે જ્યુડિશિયલ કસ્ટડીમાં જેલમાં ખાતે છે.